હા, સવાર પડ્યો, દાડો ઉજ્યો છે જો લ્યા ભાઈ લે. અરે હું કરે છે ઘરમાં ઘરમાં હેડવાનું કર, આ બધી પબ્લિક ઓનો કરવા જાય તું શાને ટળે.
અલે તૈયાર તો થવું પડે બેસતી થા.
અમે ઈ તો હું તારા કોઈ શણગાર સજવાડા છે તે તૈયાર થવાનું તો ખાલી ઓણું કરવા જવા છે બાયડીનું.
ફેરા લોલી ગઈ લ્યા.
કર્યો બાપા, ફોન કર્યો.
કર્યો તાર હારાન?
ઓ તે કીધું અત્યારે મારો વાલો કાકો આવે છે તેડવા, તે ના હોય તો વેળા થતા મોકલી દેજો બસ.
હા હા, અને વેળા સતાર્યા કરવાનું.
ના રિક્ષાનું તો પેલા લાલ લાલભાઈ ને કીધું છે.
એ તો રિક્ષા તો કીધું છે અમે આવી જશે રિક્ષા.
ઓવા
કશો વાંધો નહીં, મારે તો જઈને કેવી પાછું જાબુ છે કા.
તમે
તેડીમ પાછું દબવાનું છે, પણ ખાઈ પી શાંતિથી આવજો.
હવ ખાવા ખાવા
તમે ખાવા માટે જો મોહનથાળ, જલેબી, ખમણ ને બધું લાયા છે.
હે ખમણ છે
તારે
પણ ખાતું તો કોઈ છે નહીં.
બાટા જબલું લઈ જાઉં તે ખબર મોય બે કઈ ગયું. હા ચાલ ઘેર લઈને ખાવા થાય લ્યા.
એવું ના કરાય, આબરૂ જાય, આબરૂ જાય રહેવા દે.
તો મને આલુ ક બે બે કટકા ના જબલું લેતો જ જાઉં.
ના લ્યા પણ
વેળા થતા આવજો પાછા હો.
મને ખબર તો ઉતાવળ તો લઈ લે થાય લ્યા.
હો
હા
હા, ઉતાવળ ઉતાવળ ઘણી.
એટલે પત્રીજા ઉતાવળ જ હોય કે લે હેડ આપણે જવું તાનું. હો હો ભાઈ કે માર બકરીને સારો રાખ્યા કી હો.
હારું, અહીં રિક્ષા આવી હેડ બે જા, અહીં રિક્ષા આવી. એ તો હું બકરીને તો દોઈએ નાખું છું.
હાલે
પૈસા આલજો વાલા કાકા.
પૈસા તો
એ માર તો જોઈએ ઘરે ઓમે ખુલા ને અમે ખુલા બાકી
એટલે હું વાકી દઉં, તું જજે.
ખજૂર બજૂર લેતા જજો હો ચોકન.
ખજૂર પૈસા લાગી થોડા પૈસા લાગી દે બે વાર કરવા થોડા તો મારે પાંચસો પણ જોવું.
ચાલ આવજે. અચ્છા હાલ જાય. પેલો રિક્ષા વાળો કંટાળી છે પછી તાને આ તો ઓણો જવા દે, તો જોને આખી ઝોન લઈને જવાની હોય ને એવું.
હાલે જાવ તો હાલે
પણ ભાઈ હોળી આવી છે ભાઈ, ધૂળેટી હોળી આવી છે એટલે ઓણો કરવો પડે ગમે તે પડે. હેડો હવેલા ભાઈ, રાગે રાગે રિક્ષા ચલાવજો કીધું. બાયડી દવી યાર ગમે તે પણ. હે મારા દામ આવી યાર.
હે તો તું એ ચાલે ચાલે લે બે ભાઈઓ
આ તું આગળ બેસે, બાયડી પાછળ બેહાય છે.
એ તો પછી હાલ તો કેવું કા થોડી ઊંઘ લેતો જાઉં કા.
હા તમારે ભાઈ. હા, હું થોડું ભાડું થાય પણ ઘેર પોકી તો ઘેર આવી તો એ ઘણું છે.
હાય બોલ.
ખબર કે જલ્દી ફટાફટ તૈયાર થઈ જાય ને વેળા છે હેડજે પાછી.
હા, વેળા હતી હેડું, પણ તૈયાર તો થવા દો લગી રજી. હાકો થોડું મેકઅપ બેકઅપ કરું. તમે એક તો જોડે એમ એઠા પડી જતો હોય ને એમ કરો છો.
ઓયથી તો
હમણાં આવું છું, બે ત્રણ કલાક થઈ એમાં કોઈ હું કોઈ તમારે નાડો ના હશે
ઓયથી જ મારા કાકોને નીકળી ગયા. આય પહોંચાય કે
નહીં કણાય નહીં
બાદે લે કે બેટા, હવે હું પેલા મહેમાન આપવા છે ને પછી પછી જાણે તું આ બધું તાણ પેલા ચોખા બોખા મેલ્યા છે, પછી એમને મત પછી તૈયાર થઈને ફરે છે.
બાપા. આવો, આ તો ફોન આવ્યો તો ઈવોનો એટલે દાળ વઘાર દીધી, એમ ભાત થઈ જાય બાપા. હવે રોટલી.
ફોન તો ચાંદનો આવ્યો, તમને હાલ ફટ લઈને આયા એમ જોઈશું.
હા
તાણ ઉચા કરી ઊંચે પાલા પાલી કરજે.
હા હા, કોઈ નહીં કે મહેમાન આવતો હશે, ખટકો રાખ.
શું કહેતા બાપુ? ખાવાનું વ્યવસ્થિત બનાવજો પાછું થોડું હો.
ઓહો, હું કામ જેવું તેવું રોધીને ખાતો હશું તા.
તો પાછી મારા કાકો પાછા જેવા તેવા નહીં હોય.
એ હારું હેડજો, પહેલા તમે મને કોમ કરવા દો ને પછી આવું છું કણ.
નો ખબર કે પેલો આપણો લગ્નનો આલ્બમ લેતી આવજે.
હારું મૂકો ને બાપા, હારું પછી ફોન કરું. હા,
ભાઈ ભાઈ હાટલા હાટલા. હા ભાઈ આયો.
એ આવો, એ આવો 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 ભાઈ.
હે હે ઓ હા હા પેલ બાત પેલ બાત એ હોય.
એ પડ્યા પાછા તકે લઈ ગયા યાર.
હા ખજૂર નું બધું સાફ થઈ પી લઈ જઈ ગયો.
અબા, હા, પી લઈ જઈ.
હા
ઉતરો ઉતરો, આ બાલો આ બાલો.
આય ભાઈ. હા વડાજી, હવે તો ભૂલા પડ્યા હતા, પેલ બાજુ વળી ગયા હતા.
આવો. કે ઓમ થતા હતા?
તાને હું આ લેડો.
ઓહો, તમે રસ્તો એટલે બંધ થઈ ગયો પાછો.
હા હા
બે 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 બે.
લ્યો પેલો
મારું બેટું તહેવાર તહેવાર કરીને તો વસ્તી કોઈ ઓમ જાય છે, કોઈ ઓમ જાય છે.
તાને હું આ બસ બે બે
બે આ બાજુ. એ કોઈ ઓમ જાય, કોઈ ઓમ જાય, તમે જોવો તો ગોમમાં સાધન દોડે છે ને.
તાને હું આજે કે અમારી રિક્ષાઓ છૂટી છે.
હા,
ના ના શું હજી તો વડનગરથી બોલાય બોલો.
મજામાં મજામાં છો?
હે ઓ મજા મને ભાઈ
મેં જે થેલી મૂકી.
આ બધું કાકા છો લઈને આવવાની જરૂર હતી?
તો વ્યવહાર લાવવું પડે હે તન.
હા, આમ તો શીખો નહીં બધો.
હા સુખ શાંતિ.
હા, વેવાણ મજામાં કરો?
હમ
હારું હારું હારું. ઈવન હા તો નહીં થતો પહેલાના જેવો.
ને સર તો પંપ રાખે જમતો.
ના ના, બરોબર રાખો પંપ તો.
ઓવે હા હા જો અમે રોકાશું નહીં વધારે, બરોબર?
હા હા
મારે એ ઘેરથી સારો લાવવાનો છે ઘેર.
હા.
બુધાલાલ પડી વળી છે યાર.
ઓહો, હા, તે એક કામ કરો, અમુક કોઈ આપણે ટાઈમ તો થઈ ગયો ખાવાનો, બરાબર? તે ના હોય તો ખાઈ લઈએ આપણે.
બની ગયો એટલે બની ગયો તો ખાઈ લઈએ.
ખાવાનું તો ચાંદનું તમને ફોન કરી એ વખત તો ભાત ચડતા હતા તાર.
કહેતા હતા મેં કહેતા હતા બુધો ભાઈ કે ખમણ બવાલ બનાવી છે, ટૂંક છે તું તાર
હા, ખબર તો ચાંદુ લાઈન પડે.
કોથળી લાવ, કોથળી ભરીને જ લઈ જાઉં.
શું કર્યું લી, ખાધું કે નહીં? અમુક ખાવા બેઠા હો. આ હેડો પણ ખાઈને હેડવાનું કરો જલ્દી. ઓહો પાછી ને તું કમ્પ્લીટ તૈયાર છે? હા તે તૈયાર થઈ જા જલ્દી, હેડ વાત કરી સીધી. ઓહો એટલે અમારો પજે નંબર નહીં જવાનું પાછી, સીધે સીધી ઘેર ના હોય મંદિર નીકળ જતી આવજે હો.
ના હોય તો તું હંકાથી લઈને પજે નમઈ આય જા. હેડ ઊભો થાય હેડ.
બાપા
તારે તું જાય કર હેડ.
હા બા કરું પણ
હવે પેલી આવે છે હમણાં અડધા કલાકમાં હોય આવે છે, લીધું છે શાલ તે જલ્દી આય જલ્દી આય.
પણ બાપા વાત તો હોપડો બધું કેવું પડે મારે એને. જો મારી માં છે નહીં બરોબર, એટલે મારે એને કેવું પડે કે આપણે ડાયરેક્ટ સીધી સીધી ઘેર ના લાવાય.
પણ કાકો નહીં, કાકો નહીં, એનો એ નહીં ખબર પડતી હોય તું બધું ખોરતો પેલે ખેતરમાં દતારી લઈ બોલાવે તો કેમ નહીં આવ્યું કર ત્યાં મંડી પડે છે ફોનમાં વાતો કરવા.
મારી બાપા
જોડે
તમે તો શિખર શાન આખા ગોમના બાપા સુધર્યા પણ મારો બાપા શાને સુધરશે શિખર?
તમારે એકલો જ દબાઈનું છે.
ફટન ફળાઈ જ દીશ.
ના ના, તમારે એકલો જ દબાઈનું છે.
બાપા આમ આવરો મોટો છોકરો થયો, તમારે મરાય ના મને વાત કરો છો. મારા ઘરમાં વો આવે ને તમે આવું ને આવું કરો તો પછી.
તે હાલ તો નહીં આવી ને બહુ બહુ હોય તો ના મારું, પણ તારા આટલા બધા ખેલ, આટલો બધા હરક પદુડા થવા નહીં તો તારે હારું નવું નવું હા નવ દાડા પછી એવી રપત પડશે જ, પછી ખબર પડશે. હેડો દંતારી લઈને હેડો ખેતરમાં હેડો.
હા હેડો બોલે ખાઈ લેજો પેલા. હેડો ખાવા તો બનાવી કઢી ને ખીચડી બનાવી.
બનાવ્યું છે આજ રાતથી જ તને મજા આવશે ખાવાની. તને ખાતા બનાવતા કોઈ આ શાર આવડતું નહીં, પેલી આવશે ને હરખું બનાવશે ને બાયડી ટાટે.
હા
એ હાચીને જોયો તો હો તારે.
આ પેલો હાથી લીધો.
પાછળ પાછળ.
બાપા આવજો હો.
હા, આવજો બેટા, હાથી જજો.
અને ચિંતા ના કરતા, હું પછી ચાર દાડા છે પાછી આવ્યો હો.
ના ના, હું કા ચિંતા કરું, એ તો હું ફોન કર્યો હો બેટા.
હા બાપા.
હાથી જજો અને પોકો એટલે ફોન કરજો પાછા.
એ હારો વડાલાલ આવજો તારે.
હાથી કહું છું,
હા બાપા, રોતા નહીં તમે.
રોશન
હાથી જજો.
રોશન નહીં કે વાપર્યું રસ્તો હારો નહીં, તું હોય નહીં બાયડી.
હા, શું કરો
હા લેડો. એ આવજો મને.
હાય, કાઢું તો પડે પણ હું કરે.
એ આટા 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 ઉભું રાખજે. હા હા, મારો ઓળખ્યો સા પીતામાં કંટાળો આવશે, મસ્ત સા નહીં પીતો હું. એ જઈને આવું કે ભાઈ ઘણી વાર બંધ કરે એવું હોય તો. લેલું પાણી આ લેલો એક તો સા કદી પીવો જ નહીં. પીવો તો વાઘ બકરી જ પીવાનો સા. તાને હું ભાઈ ચાલુ કરે હે ને. હા હા
કાકા, વાતોનો વડો કરો તમે તો.
હા, અલ્યા હું કરે બાયડી તાણે આ સા પીધામાં મને કંટાળો આવે છે. તો આજે લેલો
આ તો ખાલી હાથમાં આપવું જોઈએ અને હાથમાં આવી જાય ને તો હાથ પગ હમુલા જુદા કઈ નાખ્યું.
ભાઈ
વાત કરું છું.
અલ્યા ખાલી આવે ને તો એનું બધું કહું તો શું ને, એકી ને બેકી બધું ભેગું કરી જાય એવું કઈ નાખું છો ખબર.
હમ ભેગું ને આખી જિંદગી છોડી દે એવું વાત કરે છે. ખાલી હાથ ભેગો થવા છે ખાલી.
ખાલી આપવા દે વિકા, ખાલી હાથમાં આપવા દે જો ખાલી, પછીની વાત છે.
હા,
આ વિકા આબા જાય, આબા જાય, ઉભા રહો, બંધ
મહિના હવે મેલું ના તું તાર
હું થઈ યાર.
કરો. એ
એ હું તો એટલે
અરે મોડું થાય છે. શું છે?
હમણાં હાલ સરી ખોજી કાઢે, માલ સટ લઈને સટ લઈને હમણાં હાલ સરી કાઢે.
એ ઉભા ઉભા રહો, એક જ
ના ના સારી ગાલી લે
ચાલો
કાકા, હું થયું છે પણ કાકા?
બંધ થઈ જા ભાઈ, ઉભા રહો.
ઓને મો
લે
બાળી ઉતરતી ના હો. મોય બેહરા તું તાર મોય બેહરા હું પહોંચી વળો એમ તો.
અરે મોં બેહી એક મિનિટ એક મિનિટ તો સીધો રજે ના મેળી ના પાછો.
શું છે?
ડ્રાઈવર તો તમે ડ્રાઈવર જતા રહો, જતા રહો તમે.
ભાઈ તારા કોઈ લેવા દેવા ના હોય તો સાઈડમાં જતો રહેજે કીએ.
એટલે ભાઈ ઉપર કે
મારા કાકાને મૂકી દો. કાકા
અરે તારો કાકો હોય કાચી હોય હોય તો બધો ફરી જશે.
દાગીના કાઢ, દાગીના કાઢ,
એક મિનિટ
કાચી ના કાચી ના બેટા
નહીં આલું.
દાગીના દાગીના કાઢી લઈ જવાય
કાકા, મારા કાકાને મૂકી દો.
તો મારી વાત સાંભળો, આમ જુઓ, વધારે જફા કરી છે ને તો હાલ પેટમાં સરી
તારે સરી કાઢ, દાગીના કાઢ,
કાકા,
ના સરી ના ગાતા
કોશી કાઢે હો બા, સરી કોશી કાઢે માર
કાઢ,
નહીં આપું દાગીના.
ના એને કોઈ ના થવું કો
તો ચૂપચાપ ઉભા રહો.
કાકા,
સરી કાઢું લે, કાઢું સરી, સરી કાઢું,
ના એને કશું ના થવું કો
કાકા, મારા કાકાને મૂકી દો તો.
સરી કાઢું.
ના બેટા બોલતી ના હો બધા
તારો કાકો ને તારો બાપો આવશે ને તો હોય તો નહીં જઈ શકે કદી.
હાર, મારા કાકાને મૂકી દો, હું દાગીના આપી દઉં.
દાગીના હાર લાય, પેલો હાર કાઢી દે, કાઢ, દબાઈ દે લે કોકડી,
બેટા બધું કાઢી નાલ દે નકર તાની એને કશું ના કરતો તાકી નાલ દે
મય નાખું હાર.
મારા કાકાને મૂકી દેજો.
ફટાફટ ફટાફટ કાઢવાનું કર. બિલકુલ પાટું ના કાઢે પટ લઈ.
કાઢા છે લે, કાઢા છે,
હા હા, ફટાફટ કર.
આલે તો લે ભાઈ કશું
હા
કામા કાકાને મૂકી દો કાકા.
કરતા ના હો.
મેકી દે, મેકી દે.
અરે બધું લઈ લીધું હવે.
એમ
કેટલું આવ્યું?
એ જે આવ્યું હોય
કાકા
કાકાનું આ ડબલું મેલે ઉભો રાખા લે, ઠેલો લેવાનો,
કાકા
ઠેલો લેવાનો, ઠેલો લેવાનો, ઠેલો લેવાનો.
કાકા ઠેલો લાવો મારો.
રિક્ષા વાળો એ ની મોટી મોટી સો ગયો શિકાર.
રિક્ષાવાળા ભાઈ તો છે કાકા.
અરે હું ઓય લ્યા,
રિક્ષાવાળા ભાઈ જલ્દી કાકા ઓય બેસી જાઓ.
સારું તારી જ માફી થઈ.
તમે ઓય બેસી જાઓ. કાકા મારા દાગીના લઈને જતા રહ્યા.
હું આ લઈ ગયા પણ તો કશું કર્યું નહીં કે સોરી બતાવતા હતા સોરી જીવ બસાઈને ઘેર તો હળો.
મારા બાપાનું જવાબ આલ્યો કાકા.
ના ના ઈનું પાયો ઈનું પાયો.
હે મારા પાટે પધારો રે કે નકળંગ રાધા. આઈ ઓણું આઈ ગયું, ઓણું આયું, બાયડી આવી ભાઈ, વાલગીને લઈ આવ્યો બાયડીને. કાળું છો જો લે, ખરા ટાઈમો ચીકર કાળું છો જો વાલજી.
હા,
હું જો લે, હું જો ભાઈ, પલટી પલટી તો નહીં મારી જો ભાઈ રિક્ષા.
કશું નહીં, બસ કહું. ના ના ના, કશું નહીં, ઘેરે જી પછી પછી કહું.
બાયડી રોવો છે ચમ?
લે બેટા, બેટા ઘેરે ભાઈ તું જાતા નો.
હા, અરે અરે ભાઈ શું બાયડી?
અરે ના થવાનું થઈ ગયું છે યાર, હું દાવ કહું આમાં તને.
બે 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 હું થયું?
હા, મારું ઓળશું
બાયડી રોવો છે, ઠેલો એ નહીં, કોઈ નહીં. તમે શું કરી રહ્યા? વાનું કરવા જશો શું?
બરોબર કે મારું ઓળશું બે દાડા વશમાં આયા લૂંટણીયા ત્યાં બાળીને બધા દાગીના લૂંટી લઈ ગયા.
હા,
મને પૈસા બે માર્યો છે કે પગ પગ ફ્રેક્ચર થઈ ગયું છે.
અલ્યા, અને શી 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 એક જગ્યા લે,
હા, પેલો નાળો રહીને આ બાજુ યાર તારે બે જણા કોક હતા.
બે જણા હતા.
એક એક મોટિયાર હતો, કોઈક ડોહલો હતો જાડો.
હો હું હા, એટલે રિક્ષા ઊભી રાખીને લૂંટી લીધા તમને?
મારું ઓળખ્યું. અરે ઊભું રાખી સરી કાઢતા તો સરી ખરાઈ હતી, નક હું લેવા જવું બધા.
હમ હમ આને ખબર હતી વાલા, આને ખબર હતી કોનું હોળીનું જવાનું છે, દાગીના છે, બધું હોય છે ઠેલામાં બેલામાં, હાથે કરીને અરે પેત્રો કર્યો છે લૂંટવાનો.
હા, સાચી છે. ના કાકા, આ હોળીનો ટેમ ખરો કા, એટલે બધો દાગીના પહેરી જાય કે એટલે લૂંટણીયા લૂંટવાનો ટાઈમમાં આવી ગયો છે ભાઈ.
હમ અલ્યા, ઈવોને ખબર નહીં કે કદી બાયડીને લૂંટી સી હોય. હા હા, ફોકસ સળિયો કાઢતા બધો બધોના પગ ઓળખે છે, બધું ઓળખે છે.
ના બુધા જ્યાં જેવું નહીં, સરિયું કાઢતા તમારા ઓળખ્યા.
તું ચિંતા કરી દે, તું બે અને મુ મુ આ જાતો જા, બરાબર નહીં જવું અને મુવા દાગીના નહીં જવા દે ને તેલ પીવા તાર, કશું વાંધો નહીં, તું બે જે હું કાળો બોલો દવા કોણ છે તો તું એમ કર, હું ડોક્ટરને મોકલું છું બરાબર, અને મારે પોણી ચાલુ થઈ દોમું વાગતા હું હો.
ના પણ તારા નહીં જવું. ના, સરિયું કાઢી દીધો તને. હા મુવા તને દવાખાને જવું પડશે. હા અરે હા, પૈસા ના થવાનું થઈ ગયું છે. હા, મારે એક તો પગ હોશ કરાવવો પડશે.
હાય હાય વાપર્યું.
હા,
અમે ના હોય ને તો અને ગમે તે કરીને વેચી નાખું, પાછું કરીને આપણા બે અડધો અડધું વેચી લઈએ જે આવે.
અડધું અડધું. અને ભાઈ થેલામાં માલ તો સબ ભાઈ હો.
એ હાર કેટલાનો છે લે, જોજે ખાલી અઢી તોલાનો તો હાર જ છે.
અને અત્યારે અત્યારે તો અત્યારે તો લાખ લાખ રૂપિયા ભાવ છે પાછો.
તાન
હા
એ હાર તારા બાપનો થઈ રહ્યો, એ હાર તારા બાપનો છે લે.
શું છે એટલે શેમ તમે કીધું એટલે કોઈ બાપનો થઈ ગયો?
તમે બોલો ના બોલો.
એટલે હું કાંઈ હારી જીધો તો હારી જીધો તો
હા, ઓળખ્યો ના નહીં પડી હતી વચમાં સો મહિના જેવું થયું છે. ફેરથી કના ઉપર હાથ નાખ્યો તમે? હા,
વાપર્યું આર્યા છે ને જે આપણે લૂંટ્યું ને એ બાયરીના હારો છે, માથા ભારે માણસ છાતો.
હા હા ઓહો
ઓના પાછળ તો કોન્ટેક્ટ કેટલા તો મોટા મોટા ડીએસપી ના, પોલીસના ને બધી અધિકારોના કોન્ટેક્ટ છે, જેમ તેમ માણસ નહીં.
એ ઓ મર્યા
આર્યો આપણા કરતી ઓલડેડ માણસ છે.
મર્યા ભગવાનની શોખન મરી ગયા લ્યો. હાથ મારી
સાંભળ્યું
બુધાભાઈ યા ખરેખર તમારા બાય છોકરાની બાયરી હતી.
ના? એક વખત જવા, એક વખત જવા દીધો, એક વખત જવા દીધો તને, એક વખત જવા દીધો, એક વખત જવા દીધો તને, જવા દીધો તો તને.
બુધાભાઈ વાત જતી રહી.
બીજી વખત, બીજી વખત હાથ નાખ્યો છે હમણાં કયો વખત છે?
બુધાભાઈ ઓમો હોભરો, અમારો વાંક નહીં. ઓમો હોભરો, તમે પૂરતું હોભરો પેલા, અમારે તો ખબર નહીં, અમારો વોક જ નહીં ઓમો.
અમારે એકલા નહીં, સપ્પુ ના સપ્પુ ના કાઢતા અમારે, અમે એકલા નહીં ભાઈ.
બુધાભાઈ
કોણ છે? કેટલા છે હજી?
અમે એકલા નહીં, ઓના પાછળ તો મેન હાથ છે.
તાણ
કોણ છે?
યા વાત કહું ઓમ થોડા આવા
અમે તો ખાલી કોમ જ કર્યું છે બેન,
એ મોટો લાખ કરજત હોય તોય બોલાય, તોડી નાખું, ગાળી દઉં જેલમાં. બોલ કોણ છે?
તમે કશું નહીં કરી શકો.
ઓ, મારા ઘેર હાથ નાખ્યો, મારા બાયડી ઉપર હાથ નાખ્યો, હું કશું નહીં કરું લે.
હા યા ઓમ થોડા આવા તને કહું, આ બધું જે કરાયું છે ને મોર થઈને એ તમારા ભાઈને જ વાલજીએ
કશું નહીં કરો એવું છે. ઓવ એ રહ્યા છે તમારા ભાઈ વાલજી પોતે જ છે લ્યો.
હા,
અને ઈવોને ઈવોને ઓમાં હાલવાન છે લ્યો.
એટલે શેવી રીતે કરાયું? શેવી રીતે કરાયું એટલે કોઈ ખબર ના પડી.
આ રહ્યા છે ને ત્યાંથી હેડ્યા ને એટલે અમને ફોન કરી દીધો કે બાયરીને આટલા આટલા દાગીના પહેર્યા છે, બોલો શું કરવું છે?
હા હા, ફોન કરીને બોલાય
એટલે મેં કીધું મેં કીધું યાર બુધાલાલના છોકરાની બાયરીને હું ના લૂંટું.
ઓહો
તે કે હું નહીં બેઠો, બધી જવાબદારી મારી.
બધું હું સંભાળી લ્યો કી
ને જોરાથી અમન પૈસા આલ્યા, ના પૈસાથી હોય કોમ કરાયું છે.
એવું છે એમ ને?
ઓહો ઓમાંથી અડધા પૈસા હોના છે.
અને અમા ઈવોને હાલવાના છે ને પાછા ઈવોને હાલવાના છે બોલો.
એક કોમ કરો, લે હેડો, લઈ લ્યો ઠેલો મારા અંગાથી, હેડો ઘેર આપણા, લેડો.
પણ અમે
યા પણ અમન યાર કેસ બેસ ના કરતા હો.
વાલજી ઘેર જ બેઠા છે, હું નહીં બેઠો. નકર જો એને નહીં કીધું કા જુઠ્ઠું છે વાલજીને,
ના કીધું છે કીધું છે
કીધું છે કીધું
તમારે સબૂત તમારે લઈ આવવાનું,
કીધું છે કીધું છે ને, પણ અમે છીએ ને અમે છીએ કેવાળા ભાઈ.
નકર તને તો જેલમાં ગાળીને.
હાર હોભરો હોભરો, સબૂત જ લેવો હોય ને
ના હું
હમ
તો ઉતાવળ ના કરતા, હું કહું એટલું કરજો. આમ થોડા આવો
તે કશું હેડો તમે.
હો.
હા, ખરેખર ખરેખર ઘરમાં જ કાળો નાગ પેઠો તો હારી ધોમડેડી.
ના ભાઈ ના ખબર રહી રહ્યો પાછા.
હા પેણ મારા ઘરમાં હાથ નાખ્યો હગા ભાઈને થઈને જો કે સેવો પેતરો બનાવ્યો. પારકા માણસો પહાણ જો કે હોળીના આ લૂંટી બાયડીનો હોળીનો ઓણું કરીને ઓને પહાણ રહી અને પાછો સેવા ખેલ કરે છે કે છે મને તો માર્યો ને આમ તું હેડ તારે કોમ.
આય, ડુંગળી એક તો બાફીને બોધી જા, હોશ થઈ જાય તો સારું પૈસા.
હા
ઓય જો આલે, ઓય જો આલે.
હા,
શેમાં?
ફોન તો કરવો તો કા.
અલે એમાં ફોન હું કરવાનો?
અલે તમાર ડબલું છો લાગે છે?
તાણ ત્રણ વખત રૂમ રૂમ બંધ થઈ ગયું.
હા, ડબલું
હા,
તાણ
ડબલું બેહો બેહો વાયકન જ
તારા ગોડા છો એવું બધું તો મિલાય માર તો એ ટેન્શન બેઠો જા ભાઈ ગયો પૈસા
શેમ એટલે કરવું પડે તાણે તાણ ના ખબર પડે કે આપણા આવા છીએ.
એ તો તાને થોડા તો મેલવા પડે કે લાફા બાફા મેલવા પડે તાને.
ખબર પડે, ઓછું મેળવું પડે
હા,
એ તો વાંધો નહીં, ટૂબ થોડી બે ટૂબો વધારે તો પડવાની એ જ કહો.
એમ એમ કે ઓછું મેલાય
ખબરો જો આ બધું છે ને અઢી તોલાનો હાર છે, આ બધું વેચાઈએ જે આવવાની મો પચાસ ટકા માર.
એટલે ટૂબ ઉપર પછી એ ના ના હું અંગાત નહીં આવું,
હા,
પેલા દાગીના તો બાપુ એ એ
અંગાત ના આવે મારે
આબુ પડે.
દાગીના હઈ મારો બુઢિયો ચોર લાવે છે ભાઈ.
એમ કરજો. એ હોભળો કે અરે એ તારી આયુ મારું આ બે બે
હા,
આ ચાલતું હશે.
કશું એ ના થાય, એ નહીં ના થાય થતું.
ઓય જોરે મોન આવ્યું છે.
હા,
ના તો લેવ જી હોય લેવ આ તો હું નહીં લેવું.
અને મારો ભાઈ, મારો ભાગ યાર.
હોભળો કે ભાઈ
ભાઈ એને તમે આ બધું કર્યું યાર, મારો ભાગ યાર.
ભાઈ મી માતાનું પીધું, માતાનું પીધું ઘેર આયા છે હાલવા.
હા
હું કીધું હું ના પકડું,
વાપરો ઉભા રહો.
હમ
હું ના પકડું
જો બુધાલાલ, તમારો સોર હાલ દીધો અમે.
હમ
એટલે
આર્ય પહાડ રહીને હવાઈ કરાવરાયું છે. અમે તો ના પાડતા હતા કે ખાલી લૂંટી લે તો મને પચાસ ટકા હાલ દેવું, બરોબર?
અને અમાર તો અમારો અમન કશું લેવાનું નહીં, તાર લ્યો તમારું છે.
અમે અમે અમારે તો એક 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 લાલો હાલો એક દાગીનો અમારે નહીં જોતો બાપા.
માને લેવું, મારા નહીં લેવું ભાઈ.
બધા તમને જ આલવા છે, બધા તમને આલવા છે.
લ્યો
લાવો બધું લાવો.
લે ભાઈ, આપણે હેડો
હારો તમે જો ભાઈ હો,
હા હા હા.
ફોન રાખજો ભાઈ.
મારો છોકરો આવશે ને, ખરેખર મારો છોકરો આવશે ને તો તારી હું દશા આવશે ને, હા એ તો તારે ખબર પડશે.
ભાઈ મિની કર્યું,
લે ઘરે ખબર પડે છે?
હા હોભળ કે મિની કર્યું બધા ઉધા મિની કર્યું બધું મિની કર્યું યાર.
હા પૈસા દોથી તું વેસાઈ ગયો, તને ખબર પડે છે?
ભૂલ થઈ ગઈ,
ઘરમાં ને ઘરમાં તને બીજો મળ્યું હોત તો સારું હતું. ઓયથી ને ઓયથી અત્યારે ઉછાળા ભર, ઓયથી મારું ઘર ખાલી કર. તારા આ ગામમાં રહેવાનું નહીં, તું ગમે તો મર, મારા ના જોવાનું. અત્યારે અત્યારે ભર હેડ લુકડો હેડ ભર હાલ ના હાલ ભર ભર હાલ ભર.
ભૂલ થઈ ગઈ પણ અંદર આવું થઈ ભરું ભરું ભરું
ભાઈ છે કે તું તો હું દુશ્મન છે લે, ઓના કઈ દુશ્મન હારા તારા કરતી.
એક ગોદરું લઈ દઉં
તારે જે લઈ તો લઈ જા ઉપર, હાલ ના હાલ ઉપર ઘર ખાલી કર. આવા ભાઈ જોવું જ ના. હેડ.
પૈસા.
આ જો કે ભાઈ, જો કે ભાઈ ભાઈ કરીને તો હું તો હુકાઈ ગયો યુવાન માટે, અને ભાઈના ઘેર જ ખાડો પાડવા બેઠા છે તાને. એટલે મિત્રો એમ કહું છું કે હોળી ધૂળેટી બધું તો આવ્યું છે, બરાબર? મોજ કરો, જબ્બર રમો, પણ ભાઈ ભાઈઓમાં રાગ રાખો, બરાબર? બે પોસ પૈસો દૂધથી છે ને, હા ભાઈ ભાઈનો સંબંધ કોઈ દાડો મિત્રો બગાડવો નહીં. આ વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.